ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ, જય બજરંગબલી. શનિવારનો દિવસ છે, ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. ધીમો ધીમો ઝરમર વરસાદ આવી રહ્યો છે, તો આવું છે. આદિવાસી હેર ઓઇલની add તો તમે લગભગ બધાએ બહુ જોઈ છે, હમણાં વ્યાપક પ્રમાણમાં જોવા મળે છે. સાચું ખોટું તો મારો રામ જાણે. અને પાછા મોટા મોટા સેલિબ્રિટી હોય, ક્રિએટર હોય ને ઇન્ફ્લુએન્સર હોય, એ એની પાસે જઈને add કરાવે ને એ લોકો એમ કહે કે ભાઈ અમને એમેઝોનમાં ફ્લિપકાર્ટમાં વેચતા નથી આવડતું, એટલે વેબસાઇટ બનાવતા આવડે પણ વેચતા નથી આવડતું, ત્યાં લિસ્ટિંગ કરતા નથી આવડતું, કારણ કે એમેઝોન ફ્લિપકાર્ટવાળા હોય ને એ જીએસટી નંબર માગે. એટલે ભાઈ જીએસટી નંબર આપે તો બધું લીગલ થઈ જાય, કેટલા વેચ્યા ને કેટલાનું તમે ટર્ન ઓવર કર્યું ની ખબર પડે. એટલે પોતાની વેબસાઇટ બનાવે એટલે પછી જેમ વેચવું હોય ને જેવી રીતે હાંકવું હોય એવું હાલે. અને કંઈ એવા તો કેટલાય ગ્રુપ છે, ખાલી એક ગ્રુપ નથી. બધા એમ કહે કે અમે જ ઓરિજિનલ છીએ, બીજા બધા ડુપ્લિકેટ છે કે એવું બધું ચાલતું હોય છે. એટલે આવું બધું આ એક ટાઈપનું સમજી જાવ ને સ્કેમ જેવું જ હોય, બધું હાલતું હોય. દેશી ઓહળિયા આપણે ઘીરે જે ગઈઢા માણા પહેલાં જે બનાવતા ને એના જેવું ઉત્તમ એકેય નહીં, નજર સામે બનતું હોય એ, બરાબર ને? ચાલો એવું છે. શું કે વરસાદ પાણી?
પૂર આવી ગયું મને.
પૂર આવી ગયું? મચ્છરિયા વરસાદમાં પૂર કેવી રીતે આવે?
તમારે મચ્છરી આવતું હશે, અમારે તો પૂર આવ્યું હતું.
તમારે કેમ પૂર આવી ગયું?
આ પડ્યું જો પાણી.
ઈ એ વાત બરાબર. અહીંયા થોડું થોડું પાણી ભરાય ને એટલે એ પૂર આવી ગઈ, આવી જાય એવું છે એમને. આદિવાસી હેર ઓઈલ નાખવું છે, વાળ આવી જાય હો.
એકેય નથી નાખવું, ભલે બધાય વયા જાય.
એની રીતે આવે, આવો હોય ને તે વીક પહેર લેવાની પછી. ચાલો તો હવે આગળ વધશું ને બતાવશું, બતાવવા લાયક હશે. હા, અમુક તો પાછું ઓમ આયલું જાય, બધા આટલું બધું આમ થતું હોય, બધા એમ કહે કે ભાઈ આમ થાય આમ થાય, એટલે ઘણાય તો ટેસ્ટિંગ માટે લેતા હોય કે હાલો ને ભાઈ ટ્રાય કરી જોઈએ, ટ્રાય કરવામાં શું જાય. એને પછી કંઈ બહુ ઓલું ન પડ્યું, એટલે એ લોકો ટ્રાય કરવા માટે ટેસ્ટિંગ માટે લે તો ઠીક છે. આમાં ઓલી વાત છે ને કે ભાઈ બૂચ મારવાની દુકાન ખોલે ને તોય હાઈન થઈ તે દસ ગ્રાહક મળી જાય, જોવે કે આ કઈ અલગ રીતેથી બૂચ મારે છે, એટલે એ શીખવા મળશે ને કે ભલે પૈસા જાય એની કંઈ બહુ માણસોને લેવા દેવા હોતા નથી. અત્યારે તો સાચા કરતાં તો આવું ખોટું હોય ને એ જાજુ હાલે, ભ્રામક હોય હોવું જોઈએ કંઈક. આમ તમને નોર્મલ લાગતું હોય કે ભાઈ આ હાલો બટેટા વેચો છો બટેટા વેચો છો તો બટેટા લેવા કોઈ એમ ખાસ ન આવે, પણ એમાં એમ કહો કે ભાઈ આ તો સ્પેશિયલ ડીસાની જે પ્રોડક્ટ હતી એમાં મોડિફાઈડ કરેલા ને એમાં પાછા ઓર્ગેનિક ને એમાંય બે ત્રણ વસ્તુ આવી રીતે add કરી દે ને આડાઅવળું કહી દે ને એટલે માણસો તૂટી પડે. ભાઈ ત્યાં કોઈ કંઈ ચેક કરવા નથી જવાનું કે આ ખરેખર એવું છે કે નહીં, લેબોરેટરીમાં નથી કોઈ રિપોર્ટ કરાવવાના, આયલું જાય આવું.
એનું હાલવું જોઈએ ને ભાઈ, પણ થાય છે એવું બહુ વધારે હાલી જાય, એનું માપ બારું હાલી જાય છે, ન હાલવા જેવું. અને એમાં બિચારા ઓલો મહેનતુ હોય ને એ બિચારાનું રહી જાય. એટલે એવું છે, આ કળિયુગ છે ને, એટલે આવું ખોટાને પ્રમોશન વધારે થાય. ખોટું કરતા હોય, સ્કેમ કરતા હોય ને, એ બધાનું તો હાયલું જ જવાનું. આવે પરિણામ એનું આવે, એ અલગ રીતે આવે ને બહુ લાંબા સમયે ભેગું થતું હોય અત્યારે. ચાલો તો આવું છે, બોર નહીં કરીએ. ચાલો.
ડાયો એ કા.
હા, કોક દીક ફટકી ગયું હોય.
એમ જ હોય ક્યારેક પછી એવું કરવું પડે ને.
હા, ચાલો દોઢ વાગ્યાના સેશનમાં ફરી પાછું સ્વાગત છે. થોડો થોડો પવન આવી રહ્યો છે અને બસ આવું છે વાતાવરણ, સારું છે એકંદરે. જો એની મમ્મી ગીત ગાય છે.
વામન આવ્યા છે.
કયું ગાતી હતી? ગાતો
વિષ્ણુ વામન બની આવ્યા રે.
આ વામન તો પીળી છત્રીને શર્ટ પેન્ટ પહેરીને આવ્યા છે હો, કળિયુગના છે ને.
કળિયુગના વામન છે. ઓલું ઓએમજી માં નથી આવતું, ઓલું કાનમાં બાઈક લઈને આવે.
હા,
થઈ ગયું લ્યો, ચાલુ કરો.
વિષ્ણુ વામન બનીને આવ્યા. એકવાર બહુ દુષ્કાળ પડ્યો એટલે શિવાજી એના ગુરુ રામદાસ સાથે હતા ને, ત્યારે રામદાસ સાથે હતા ત્યારે કહેતા કે બધાને મેં આ બધું ખવડાવ્યું પીવડાવ્યું ને પ્રજાનું બધાનું રક્ષણ કર્યું ને એને બચાવ્યા. એટલે પછી રામદાસે કીધું કે હાલ મારી હારે. શિવાજીને લઈને ગયા ને એક જગ્યાએ રાફડો હતો ને કે હવે આની ઉપર તલવાર મારી. એટલે શિવાજીએ તલવાર મારી, અંદર પાણીનું ખાબચ્યું ને એમાં ડેડકો હતો. એટલે રામદાસે કીધું કે આ ડેડકાને તે જીવાડ્યો, તે બચાવ્યો? કે ના, એને મેં કંઈ નથી કર્યું. તો કે હું બધું મેં મેં કર્યું મેં કર્યું કરસ. એટલે ગુરુનું કામ જ હોય કે એના જે શિષ્યો હોય કે ચેલા હોય ને એનો અહંકાર ભાંગવો. અકબરના દરબારમાં નવ રત્નોમાંના એક તાનસેન હતા. તાનસેન એવો રાગ ગાય કે દીપક રાગ માની લ્યો ગાય ને તો એનો દૂર મૂકેલો દીવો હોય ને એ પ્રજ્વલિત થઈ જાય, આવો રાગ એ ગાતા. અને ત્યારે અકબરે પૂછ્યું કે તમારાથી સારું કોઈ ગાવાવાળું હોય? એટલે અકબર અકબરને તાનસેને કીધું કે મારાથી પણ સારું ગાવાવાળા એક વ્યક્તિ છે, મારા ગુરુ હરિદાસ. તો એ કે મારે એની ગાયકી સાંભળવી છે, કે એની ગાયકી સાંભળશો ને પછી તમને મારું ગાયકી નહીં ગમે. એટલે એ કે બોલાવો એને, કે એ અહીંયા ન આવે, તમારે સાંભળવું હોય ને તો એની પાસે જવું પડે ને એ સામાન્ય વેશમાં, તમારા જે ઠાઠમાઠના વેશ હોય ને એ વેશમાં એ તમને મળે પણ નહીં. એટલે સામાન્ય રીતે એ ગયા. એટલે સીધું તો કહેવાય પણ નહીં કે તમે તમારું સંભળાવો. તાનસેને એક રાગ રજૂ કર્યો ને ચાઈને ભૂલ કરી કે આમાં કંઈ ભૂલ હોય ને તો ગુરુજી તમે સુધારજો. એટલે પછી એના ગુરુ હરિદાસે ગાવાનું ચાલુ કર્યું ને એટલે અકબર કે ના બરાબર તારી વાત સાચી, કે એનું સાંભળ્યા પછી તો મને હવે તારું નથી ગમતું, એટલું સારું ગાય છે. તો એ કે એટલો ફરક કેમ કે તાર એ એટલું સરસ ગાઈને તું એટલું સરસ ન ગાઈ શકે? એક જ કારણ કે એ પ્રભુને રીઝવવા માટે ગાય છે ને હું મારા માલિક તમે તમને રીઝવવા માટે ગાઉં છું, એટલો ફરક છે.